નમસ્કાર મિત્રો, હું છું પ્રફુલ રાવલ ને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ @prafulvlog. મહેસાણામાં સર્કિટ હાઉસની એક્ઝેક્ટ સામે યાદવના ગોટા મળે છે. મિત્રો, એકવાર અહીંયા ટેસ્ટ કરવા જેવા છે. આ યાદવના ગોટા કાકા 15 વર્ષથી અહીંયા કન્ટિન્યુ બનાવે છે અને એમનો સમય છે 7થી 12. અને તમે મારી પાછળ અત્યારે જોઈ રહ્યા છો કેટલી ભીડ છે. 30 રૂપિયામાં 8 ગોટા અહીંયા નંગ ઉપર મળે છે, વજન ઉપર મળતા નથી. તમે ગોટા ખાઓ કે પછી દાળવડા, અને એકદમ પોચા રૂ જેવા હોય છે. તો ચલો આજે કાકાની મુલાકાત કરીએ અને કઈ ટાઈપના ગોટા બનાવે છે આપણે રિવ્યૂ લઈએ. તો મારી સાથે આ યુટ્યુબ ચેનલ પર બન્યા રહો. તમારું કેટલા ટાઈમથી અહીંયા આવો છો?
નરેશભાઈ ગોસ્વામી. હું ઘણા વર્ષોથી આવું છું. કાકાના પ્રખ્યાત વખણાય છે, પણ વિશેષતા એટલી છે કે વજન વજન કરવાનો આવતો જ નથી. તમે 100 ગ્રામ 150 ગ્રામ જે આવે લઈ જઈએ, નંગ ઉપર આપી દેવાનું.
અચ્છા, ગોટા તો ઘણી જગ્યાએ મળતા હોય છે, પણ આ કાકાના ગોટા કેમ તમને સારા એવા સ્વાદ, એમાં શું લાગ્યું તમને?
સ્વાદમાં પણ સારા છો છે. એમના ગોટામાં દાળવાળામાં પણ વિશેષતા હોય કે તમે દબાવો તો કમ્પ્લીટ ભેગો થઈ જાય અને એકદમ પોચા.
અચ્છા, એકદમ પોચા હોય છે. શું નામ છે તમારું?
મારું નામ યુસુફભાઈ છે.
અચ્છા યુસુફભાઈ, ગોટા તમને કેવા લાગ્યા અહીંના?
હું કરીબનથી લગભગ 4-5 વર્ષથી ખાઉં છું.
કન્ટિન્યુ?
કન્ટિન્યુ.
શું વાત છે.
અને આ કાકાનું જે યાદવભાઈ છે, એમને ચોખ્ખાઈ સારી છે, એમની રહેણી કહેણી સારી છે, બનાવવાનું પદ્ધતિ સારી છે અને ગોટામાં સ્વાદ છે, કેમ કે એ મસાલા સારા સારા વાપરે છે, તેલ એકદમ સુસ્ત વાપરે છે, એના હિસાબથી સારું લાગે છે.
અચ્છા, બરાબર. અચ્છા, બરાબર. બીજું અમારા
અને એમનો સ્વભાવ બી વ્યવસ્થિત છે, કોઈ ગ્રાહકને એ નહીં કરવાનું.
બરાબર.
પ્રકાશ રાજપૂત.
અચ્છા પ્રકાશભાઈ, કેવા છે ગોટા, કેવા છે કાકાના?
ગોટા બહુ સારા હોય છે. હું તો લગભગ 3થી 4 વર્ષથી અનુભવ છે મારો. 3-4 વર્ષથી અહીંયા નીકળું છું રેગ્યુલર અને રેગ્યુલર ખાઉં છું.
અચ્છા, ક્યાંથી? અહીંયા મહેસાણાથી છે?
આમ તો પ્રોપર બનાસકાંઠાથી છું. મારો સ્ટોર છે અપટાઉનની અંદર ક્લોથિંગનો અને હું રહું છું રાધનપુર રોડ ઉપર.
અચ્છા
રેગ્યુલર અહીંયાથી નીકળું છું. બહુ સારા હોય છે ગોટા, ટ્રાફિક પણ બહુ હોય છે અને કાકા પણ બનાવે છે બહુ પ્રેમથી સારા અને એમનો અનુભવ પણ સારો છે.
અચ્છા, કઢી અનલિમિટેડ હોય છે?
અનલિમિટેડ, એમને મરચા કઢી બધું અનલિમિટેડ હોય છે.
ઓકે, બરાબર છે.
વ્યુઅર્સને તો હું કહીશ કે એકવાર મુલાકાત લેવા જેવી છે. મહેસાણાની અંદર બહુ સારા ગોટા બનાવે છે.
અને પણ મેથીના?
અને હે હા, મેથીના, મેથી અને હા, મેથીના જ બનાવે છે.
મેથીના.
બહુ સારા છે ગોટા.
ઓકે, શું ભાવ છે?
20 રૂપિયાની ડીશ છે, 30 રૂપિયાની છે, અલગ અલગ. પછી અનલિમિટેડ, તમારે જેવી પણ ડીશ બનાવી હોય બનાવી આપશે. ક્વોન્ટિટી ઉપર છે એટલે કોઈ વાંધો છે નહીં તમારે.
ઓકે, ચલો, thank you, thank you.
Thank you.
ગોટા સારા આવે યાદવભાઈના અને એમના ચાહકો બધા.
હમ. અચ્છા, કેટલા ટાઈમથી આવો છો?
હા, હું 5 વર્ષથી એરપોર્ટમાં નોકરી કરું.
કન્ટિન્યુ? અચ્છા, એરપોર્ટ અહીંયા જોબ કરો છો, મજા આવી?
હા હા, મજા આવે.
જો તમે નાસ્તાના શોખીન છો તો જે પણ જગ્યાએ તમે નાસ્તો કરતા હોય ત્યાંનું તેલ અવશ્ય ચેક કરવું, કારણ કે જો તેલ ખરાબ હશે તો આપણા સ્વાસ્થ્ય પર બહુ મોટી ગંભીર અસર થતી હોય છે, તો અવશ્ય ચેક કરવું. બાકી આ કાકાના જે ગોટા છે એ એકદમ સુપર્બ છે. લસણ પ્યાજ નાખવાનું નહીં, એટલે કોઈ બી ખાઈ શકે. અચ્છા, તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ રહ્યા છો ગોટા એકદમ રૂ જેવા હોય છે કાકાના, એટલે જ અહીંયા વખણાય છે. અને મૂળ શું ડચુરો ના વળે તમને, બરાબર ને?
ના ના, બિલકુલ ડચુરો ના વળે. એકદમ ફ્રેશ અને તાજા બનાવીને આપે છે, ગરમા ગરમ જ.
બરાબર. લો ટેસ્ટ કરો અને કઢી જોઈએ તો અહીંયા અનલિમિટેડ છે, બરાબર ને કાકા?
એકદમ અંદર.
કઢી અનલિમિટેડ. શું જોડે મેથી હોય છે ને, એટલે તમને નળે નહીં.
હા, ના.
કેટલા ટાઈમથી તમે આવો અહીંયા?
અહીંયા લગભગ 7-8 વર્ષથી હું અહીંયા આવું છું.
કન્ટિન્યુ?
હા, કન્ટિન્યુ.
શું વાત છે. અહીંયા યાદવના ગોટા તરીકે જ વખણાય છે.
હા, યાદવના ગોટા.
દાળવાળા પણ તમે જુઓ ને તો એકદમ સોફ્ટ છે.
અહીંના મરચા પાછા તમે જુઓ, મરચા તમે ખાશો ને તો તીખા કોઈ દિવસ નહીં હોય, એકદમ મોડા મરચા.
અચ્છા, બરાબર.
હા,
આ મિત્ર મરચા હોય તો થોડા મૂકજે. કાકા, દાળવાળાનો પણ એટલો જ ભાવ છે, 30 રૂપિયા?
એનો સેમ જ, સેમ જ ભાવ.
એક જ ભાવ. ઓકે.
દાળવડા લો કે ગોટા લો, એક ડીશના 30 રૂપિયા.
તો યાદવના ગોટા ખાઓ તો ચોક્કસ જણાવશો કે આપને ગોટા કેવા લાગ્યા. આવા જ અવનવા વીડિયો જોતા રહીશું. તો ફિર મિલેંગે ચલતે ચલતે.